નમસ્કાર, આજના બુલેટિનની શરૂઆત કરીએ છીએ એક મોટા સમાચાર સાથે. mahisagar જિલ્લા અદાલતે એક બોગસ વૈજ્ઞાનિક શિક્ષકની અરજી ફગાવીને નીચલી અદાલતનો ચુકાદો યથાવત રાખ્યો છે. આરોપી બોગસ વૈજ્ઞાનિક શિક્ષકને 5 વર્ષની સાદી કેદ અને રૂપિયા 10,000ના દંડની સજા થઈ છે. શું છે સમગ્ર મામલો? આ ગુનો વર્ષ 2005માં bakor પોલીસ મથકે નોંધાયો હતો. bakor પ્રાથમિક શાળાના શિક્ષક જગદીશભાઈ નાથાલાલ ત્રિવેદીએ પોતે વૈજ્ઞાનિક હોવાના ખોટા દસ્તાવેજો અને પુરાવાઓ બનાવ્યા હતા. આરોપી શિક્ષક ઇઝરાયલ જવા અને સરકાર પાસેથી આર્થિક લાભ મેળવવા માટે આ છેતરપિંડી આચરી હતી. તેણે સરકાર સાથે 12 લાખ ઉપરાંતની રકમની છેતરપિંડીનો પ્રયાસ કર્યો, જેમાં તે 1 લાખથી વધુ રકમ મેળવવામાં સફળ પણ રહ્યો હતો. નીચલી અદાલતના ચુકાદા સામે આરોપીએ જિલ્લા અદાલતમાં અપીલ કરી હતી. જો કે જિલ્લા અદાલતે આજે ફરી એકવાર કડક વલણ અપનાવી નીચલી અદાલતના હુકમને બરકરાર રાખ્યો છે. કાયદાનું શાસન સર્વોપરી છે અને સરકારી તિજોરી સાથે ચેડા કરનાર કોઈપણ વ્યક્તિને બક્ષવામાં આવશે નહીં તેવો સ્પષ્ટ સંદેશ આ ચુકાદા દ્વારા આપવામાં આવ્યો છે. આ ચુકાદા બાદ આરોપી શિક્ષકને જેલ હવાલે કરવામાં આવ્યો છે. સરકારી કર્મચારીના સ્વાંગમાં આચરવામાં આવેલી આ ગંભીર છેતરપિંડી પર અદાલતે લગામ લગાવી છે.
જી, આરોપી જગદીશ કુમાર નાથાલાલ ત્રિવેદી કે જેઓ bakor પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા, તેઓએ પોતાની ફરજ દરમિયાન પોતે શિક્ષક હોવા છતાં પોતે વૈજ્ઞાનિક છે તેવી છાપ ઊભી કરી પોતે વિજ્ઞાન મેળામાં ઇઝરાયલ જવા માટે સરકારશ્રી સમક્ષ ખોટા બનાવટી દસ્તાવેજો રજૂ કરી, બિલો રજૂ કરી ગુનો કરેલ હોય, જે ગુનાની ફરિયાદ bakor પોલીસ સ્ટેશનમાં સને 2005માં નોંધવામાં આવેલ. જે ગુનાના કામે પોલીસ દ્વારા ઇપિકો કલમ 409, 465, 467, 68 મુજબનો ગુનો નોંધી ચાર્જશીટ કરતા સદરુ કેસ નામદાર ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સાહેબની court માં ચાલી જતા નામદાર court દ્વારા આરોપીને તકસીરવાર ઠરાવી 5 વર્ષની સાદી કેદની સજા તથા રૂપિયા 10,000નો દંડ ફરમાવવાનો હુકમ કરેલો. જે હુકમ સામે આરોપી દ્વારા નામદાર સેશન્સ અદાલત mahisagar ખાતે અપીલ દાખલ કરેલી. જે અપીલની સુનાવણી દરમિયાન જે મુખ્ય જિલ્લા સરકારી વકીલ શ્રી SR. ડામોરનાઓ દ્વારા સરકાર પક્ષે ધારદાર રજૂઆત કરતા નામદાર સેશન્સ court દ્વારા એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ શ્રી નામદાર પરમાર સાહેબ દ્વારા ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ શ્રી mahisagar નાઓ દ્વારા કરેલ હુકમ કાયમ રાખી આરોપીને થયેલ 5 વર્ષની સાદી કેદની સજા તથા 10,000નો દંડ ફરમાવતો હુકમ કાયમ કરવાનો હુકમ કરેલ છે અને હાલ આરોપીને નામદાર court દ્વારા જ્યુડિશિયલ કસ્ટડીમાં લેવાનો હુકમ કરેલ છે.
આજના બુલેટિનમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો adikham gujarat. નમસ્કાર.